હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે અડદની ફોતરાવાળી દાળ બનાવીશું. તો ચાલો તેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો અહીંયા આપણે વઘાર માટે તેલ લીધેલું છે. અહીંયા કોથમરી અને મરચાં, 4 મોરા મરચાં અને 2 મિરચી લીધેલી છે, તેને મેં પેસ્ટ બનાવી લીધી છે. અહીંયા લસણ અને આદું 50 ગ્રામ જેટલું લસણ અને આદુનો 1 ઇંચ જેટલો ટુકડો લઈ અને આને મેં વાટી લીધું છે. કોથમરી, સ્વાદ અનુસાર મીઠું, હળદર અને ધાણા જીરું. અને અહીંયા 2 કપ ફોતરાવાળી અડદની દાળને મેં 2થી 3 વખત ધોઈ અને રાતે આપણે ઓવરનાઇટ તેને સતત પાણીમાં પલાળી લેવાની છે અને સવારે મીઠું અને 2 તીખા મરચાં અને 1 મોરું મરચું નાખી અને બાફી લેવાની છે. જે દેખાવમાં આ રીતની દાળ હોય છે. અને આખી રાત પલાળી સવારે જે એના કાળા ફોતરા છે તેને તમે હાથની મદદથી મસળશો તો તેના ફોતરા નીકળી જશે અને આ રીતે દેખાવમાં દાળ થશે. અને આપણે ઘૂંટી લીધી છે, બ્લેન્ડર નથી મારવાનું, જે હાથથી આપણે ઘૂંટીએ છીએ તેમ એને ઘૂંટી લેવાની છે. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો સૌપ્રથમ આપણે દાળનો વઘાર કરી લેશું. આનો મેઇન ટેસ્ટ આપણે લીલા મરચાંનો જ હોય છે, લીલા મરચાં અને લસણ અને આદુનો. આમાં લાલ મરચાંનો યુઝ થતો નથી અને લાલ ભૂકીનો પણ યુઝ નહીં થાય. તીખાશ પણ આપણે લીલા મરચાંથી જ લેવાની છે. તો ચાલો દાળનો વઘાર કરી લઈએ. તો સૌપ્રથમ આપણે આ દાળને હાથની મદદથી ઘૂંટી લેશું અને મેં 4થી 5 વિસલ આપણે સવારમાં લઈ લીધી છે. આપણે આ દાળમાં બ્લેન્ડરનો યુઝ નથી કરવાનો અને હાથેથી તમે ઘૂંટશો તો આ દાળનો સ્વાદ જ સરસ આવશે. રાતે પલાળેલી હોય એટલે આપણે બાફી લઈએ તો આસાનીથી આ રીતે ઘૂંટાઈ જાય છે, બ્લેન્ડરની જરૂર પડતી નથી. તો આપણે આ રેડી થઈ ગઈ છે. તો હવે તેલને ગરમ મૂકી દઈશું વઘાર માટે. તો અહીંયા આપણે તેલ ગરમ મૂકી દીધું છે. મોટા 6 ચમચા જેટલું તેલ એડ કરેલું છે. તો હવે તેલને આપણે ગરમ થવા દઈશું. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો સૌપ્રથમ આપણે લસણ અને આદું ખાંડેલા છે તે એડ કરી દઈશું.
સાતળશું. તો આપણે આ પેસ્ટને સાતળતા 5 મિનિટ જેવું થયું છે અને કચાશ બધી દૂર થઈ ગઈ છે, એટલું આપણે પાકવા દેવાનું છે. ત્યારબાદ આપણે મરચું અને કોથમરીની પેસ્ટ એડ કરીશું. 3 ચમચી આપણે પેસ્ટ એડ કરેલી છે, જરૂર લાગશે તો પછી એડ કરીશું. હવે આપણે આ પેસ્ટને 2થી 5 મિનિટ માટે પાકવા દેશું. આ રીતે તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે મસાલાને પાકવા દેવાનું છે. ત્યારબાદ આપણે 1 ટીસ્પૂન જેટલી જ હળદર એડ કરવાની છે. હવે હળદર નાખ્યા પછી આપણે 2 મિનિટ આને પાકવા દેશું. બહુ વધારે હળદર નથી નાખવાની, કારણ કે આપણે આનો રંગ લીલો જ રાખવાનો છે. તો આપણે આને ઢાંકણ ઢાંકી અને મીડિયમ ગેસ ઉપર 2 મિનિટ પાકવા દેશું. તેલ છૂટું પડે મસાલામાંથી ત્યાં સુધી આપણે પાકવા દેવાની છે. આ દાળ 6થી 7 વ્યક્તિઓ માટે હું બનાવું છું. તો આપણે 5 મિનિટ જેવું થયું છે અને મસાલામાંથી એકદમ સરસ તેલ છૂટું પડી ગયું છે અને મસાલા પણ આપણા પાકી ગયા છે. તો હવે આપણે એમાં ધાણા જીરું એડ કરીશું. 2 ચમચી જેટલું ધાણા જીરું એડ કરવાનું છે. ત્યારબાદ સ્વાદ અનુસાર આપણે મીઠું એડ કરીશું. દાળને બાફતી વખતે પણ મેં મીઠું એડ કરેલું છે અને આદુ અને લસણ ખાંડ્યા હતા એમાંય આપણે મીઠું થોડુંક એડ કરેલું છે, એટલે સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. ત્યારબાદ આપણે થોડીક કોથમરી એડ કરીશું. થોડીક આપણે ઉપરથી એડ કરીશું. દાળ એડ કરશું ત્યારબાદ આપણે એડ કરીશું. આ રીતે આપણે લીલો મસાલો રહીએ એ જ રીતે આપણે એને રાખવાની છે. હવે આપણે આને ઢાંકણ ઢાંકી અને 2 મિનિટ પાકવા દેશું. હવે આપણે આમાં દાળ એડ કરી દઈશું. બાફેલી જે દાળ છે તે હું 7 વ્યક્તિઓ માટે મેં 2 કપ દાળને પલાળી અને 2.5 ગ્લાસ જેટલું બાફતી વખતે પાણી એડ કરેલું હતું. તો હવે આપણે એમાં એડ કરી દઈશું દાળને. આ દાળ ખાવાની સાચી મજા જે બાજરાના રોટલા સાથે આ દાળ ખાવાની ખૂબ જ મજા આવે છે. તો હવે આપણે આ દાળને ઉકળવા દઈશું. તો આપણે બધી દાળ એડ કરી દીધી છે. હવે આપણે આને એકદમ ઉકળવા દઈશું. આ દાળ જેમ ઉકળશે એમ એનો ટેસ્ટ એકદમ સરસ આવશે. તો આ દાળ શિયાળામાં એકદમ પ્રોટીનથી ભરપૂર હોય છે, એટલે આપણે અઠવાડિયામાં એકવાર આને બનાવવી જોઈએ. મોસ્ટ ઓફ આપણે શનિવારે જ આ દાળ બનાવતા હોઈએ છીએ અને ખાવાની પણ ખૂબ જ મજા આવે છે.
આ રીતે આપણે થોડીક આખી પાખી દાળ રહીએ તેવી બાફવાની છે, એકદમ ઘૂંટી નથી નાખવાની આને. તો હવે આપણે આને ઉકળવા દઈશું. અને આ દાળને આપણે રાતે પલાળવી ખૂબ જ જરૂરી છે, તો સવારે બાફતા આપણને વાર નહીં લાગે. અને આને તમે હાથની મદદથી મસળશો એટલે એના ફોતરા બધાય ઉતરી જશે, એકદમ અલગ થઈ જશે આસાનીથી. ત્યારબાદ આપણે એને બાફવા મૂકવાના છે. ફોતરા ઉતરી જાય ત્યારબાદ આપણે કુકરમાં એને 4થી 5 વિસલ લઈ લેવાની છે. વચ્ચે વચ્ચે આપણે આને હલાવતું રહેવાનું છે, જેથી તળિયે દાળ બેસે નહીં તેના માટે. તો હજી આપણે આને એકદમ ઉકળવા દઈશું. તો આપણી દાળ ઉકળી ગઈ છે, તો હવે આપણે ટેસ્ટ કરી લઈશું. તીખાસ અને જે આપણે મીઠું જરૂર લાગશે તો આપણે એડ કરીશું. તમે વધારે તીખું ખાતા હો તો તમે વધારે તીખું પણ આને કરી શકો છો. તો હવે આપણે આનું ટેસ્ટ કરી લઈશું. આપણે આ રીતે દાળને ઉકળવા દેવાની છે. જેમ દાળ ઉકળશે એમ સ્વાદ એકદમ સરસ આવશે. તો લાસ્ટમાં આપણે કોથમરી નાખીશું. આ દાળ શિયાળામાં જ ખાવાની ખૂબ જ મજા આવે છે, કારણ કે કોથમરી છે, લીલા મરચાં અને બધું સરસ આવે છે. તેના માટે આપણે આ દાળ શિયાળામાં બનાવીએ છીએ. ઉકળી ગઈ છે, તો હવે આપણે આને સર્વ કરી લેશું. ચાલો મિત્રો, તૈયાર છે આપણી ફોતરાવાળી અડદની દાળ. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.